આપણી મેના રાણી છે ને, પણ ઘટે કાંઈ?
તો મને હું લેશો?
મિની ખોટે ખોટા. હાલો તો રામ રામ ડાયરા ને, કેમ છો? સ્વાગત છે અમારો નવા મિની વ્લોગમાં. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય.
નાખો હોય તો ને ચાલો વધારે.
તો આપણે અત્યારે કરવી છે તાપણું, તમે જોઈ લ્યો.
આ એમ રકડા ફારે. તાપડી તો કેવી છે જોઈ લે.
જ્યાં અમારે આમ
તાપડી બતાય તાપડી.
જો જોઈ લ્યો મિત્રો, કાંઈ ઘટે? ટાઈટ આમ જો ભૂંગા ભૂંગા વાળીને બધા જો.
અલા અમારી તાપડી. તારા ફૂટે તો મનવા કે યાર.
એ મારી બાજુ જ રાખ્યું છે. એ
અલા ફૂટે તો કેતો નહીં યાર.
મમરા ભરશો યાર તમે. તમે જો બધા અહીં જો ફ્રી ફાયર રમવાના ચા.
તો મને હું લેશો?
મિની વ્લોગમાં આવે યાર તમે.
આ એમ તાપડી તો
જા મિતભાઈ, ધુવાડો બહુ થાય યાર.
મેન મજા રે.
ઓ હોય બધું મારી બાજુ જ આવે. એ હવે રેવા દે.
તાપડી તો કરવાની જ છે.
તો જોયો ને ગાઈસ, તો મળીએ કાલ નવા મિની વ્લોગમાં ફરીથી.
હું નુબડાની જેમ રમો છો.
તો અત્યારે જય શ્રી રામ, Bye Bye.
ગાઈડમાં ચાલે રૂઈ જાય છે એની.
The next day.
જય માતાજી, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારું વ્લોગમાં. કાલ રાતે આપણે વ્લોગ બંધ કરી દીધો તો અત્યારે પાછો ચાલુ કર્યો. અત્યારે કોલેજે આવી ગયા હતા, પણ સવારમાં કાંઈ ટાઈમ નહોતો વ્લોગ ઉતારવાનો, એટલે અત્યારે ઉતારી લીધો છે. અત્યારે જાવી હી ઘરે. હા બાપુ, જાવું જ છે.
A few moments.
ફરીથી જય શ્રી રામ અને જય માતાજી મિત્રો, પાછો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા જોતા બતાવો તો. અત્યારે વાગી ગયા છે 5:15. તો આપણે જાવી છીએ એક એવી જગ્યાએ, અમારી ખાસ જગ્યા છે, તો છેલ્લે સુધી જોઈએ જો વ્લોગમાં બિના રહ્યો. ઘાયલ ડ્રાઈવર ગાડી ઠોકાવી હોય તો ઠોકાય, પણ એ સ્નેપ નો મુકાવી.
अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
જોઈ જો આ સ્નેપમાં ને સ્નેપમાં કોકને ટપકાવાના હે ભાઈ.
તો મિત્રો આપણે આવી ગયા આપણી ફેવરેટ જગ્યાએ. તમે જે આમાં કાળા કાચ છે ને એટલે દેખાય નહીં, જોઈ શકો છો તમે. આપણે આપણી ફેવરેટ જગ્યાએ આવી ગયા છીએ.
ફેવરેટ જગ્યા.
હું ભાઈ મજામાં ને?
હાય કર.
હા થયો. આવડો ભાઈ ખાવાનું તૈયાર થઈ ગયું છે. હાલો સિદ્ધભાઈ, દાબેલી છે, વડાપાઉં છે. લ્યો તમારી આઈટમ આવી ગઈ, આપણી આઈટમ આવી ગઈ. ટેબલ લઈ લે ભાઈ. ખાવ ખાવ ધરા. આપણે ચાલુ નથી કર્યું ત્યાં, જો આણે પૂરું કરી નાખ્યું. આ ખોટું પડે ને. ખાઈ લ્યો ખાઈ લ્યો. હાલો મિત્રો નાસ્તો કરી લઈ પછી મળે. તો જોઈ લ્યો હજી ખાધું તોય ધરાતો જ નથી આપણો. હવે લોગાની કિંમત છે યાર.
હા, લઈ આવો જા.
કેટલાક છે આવા?
5-6.
5-6. આ આવા તો અમે હે ને ઘરે આ રખડતા હોય, જો ઘરે ઘરે રખડતા હોય એમાં ખોટા રોલા નાખે, ખોટે ખોટા. આપણે છે ને એ ભાઈ દુકાને ગયા હતા, પછી દુકાન વાળા ભાઈ પાસે દહીં પૂરું થઈ ગયું. તો આપણે જો એનું દહીં લઈને આવ્યા છીએ, દહીં લઈને જાવી છીએ હવે એની પાસે. બોલો દુકાન વાળા થઈને દહીં પૂરું કરી નાખ્યું, દહીં પૂરું કરી નાખ્યું.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
હું તો ટેસ્ટ કરી લ્યો તમે.
હે નાનો તો ના નહીં મારવું છે, એ થોડું તને દેવાનું હોય. ઓછું ભાડું નથી ને યાર તમે. આ મારું છે મિત્રો, આપણે હવે પી લઈએ. હાલો
હાથ નહીં કરવાનો થોડો.
ભૂલ ચોક માફ કરજો, મળવી પછી. હાલો મિત્રો આપણું નાસ્તાનું થઈ ગયું છે, હવે આપણે જાવી છીએ પાછા ઘરે.
આ
હવે જો એક સ્ટોરી ઉતાર ને લેવી છે. કેવી સામું લેવાય
કેમ પણ આનો સાઉન્ડ જોવો યાર, ડ્રાઈવર હો યાર. મારું બેગ પડ્યું હોય ને વાહ, જોજે પછી.
હવે કાંઈ
ના ના જવા દો હાલો. તો પાછા મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરીને આગળ આવી છીએ હવે ઘર બાજુ. હવે તો ઘરે જવું પડશે ને, જોઈ લે ઘટા કાંઈ નેશનલ પરમિટ હો પણ યાર. આ લઈ લેતા કાચ કાઢતો આ બહુ નડે હો ઠોકીના હાળા ગધેડીના.
સોટે બોલ મને
લોક જો અમે આ સાફ કરતો જાય યાર, સાફ કરતો જાય, કાંઈ દેખાતું જ નથી.
હોય દોડાવા જાય.
તો પાછા મિત્રો આપણે દોસ્તારના ઘરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો.
ક્યાંય દોસ્ત
ડ્રાઈવર હો ઘટે કઈ, ડ્રાઈવર અત્યારે બ્લેક આવે છે યાર, હવે વ્હાઈટ આવ્યો. હું વાત છે ઘટે કાંઈ, આમ જો રૂડો લાગ્યો, આમ હાઈલો આવતો હોય ને તો. તો ફરીથી મિત્રો આપણે દોસ્તારના ઘરે આવી ગયા છીએ નાસ્તો વાસ્તો કરીને. હવે પાછું આપણે આપણું દફતર લઈને જાશું. એમાં આપણું એકચ્યુઅલીમાં જો લેપટોપ છે, આમાં જો કેટલાનો માલ પીડ્યો ખબર, જો 71,000નો આસુ સ્ટફ ઘટે નહીં. અને એમાં ભાઈ કે બસ આમ જો તારા આઈફોન દે જો.
એટલા આઈફોન છે મારો, હાલ થઈ ગયો.
હું ફરી વાર બોલ તો વ્લોગમાં બોલ, આમ હામું જોઈને બોલ.
ये हमारा बंगला बन रहा है सामने।
બીજાનો છે હવે વેતો આવે. જોયું મિત્રો, કન્ટેન્ટ ગમે એ છાપવા હવે કે તમારું હાલી ન જાય એમ યાર માર્કેટમાં. જો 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 મોઢું કરી જો, પતંગ ચગાવવાનું થઈ ગયું.
વાહ
જોઈ શકો આ આમ જો સનસેટનો નજારો જોવો મિત્રો, ઝૂમ કરો ઘટા ગયા. અને આ જો સ્નેપિસ્ટ ત્યાં હોય ને સ્નેપચેટ ચાલુ કરી. જો આઈફોન હો, આ અમારી પાસે છે ને આવા આઈફોન 3-4 છે કેટલા.
દેખા
એમાં બતાવવાનું ન હોય ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
આની ઉપર ચડવું.
એની ઉપર ન હોય. તારો મિત્રો, તો આપણે અહીંયા જ મિની વ્લોગને એન્ડ કરીએ છીએ. મિની વ્લોગ નહીં પણ આપણો વ્લોગ. હવે મિની વ્લોગ એ વાગે
હા, જાવી પડે.
ન જાવું.
જોવા દે પણ. હા.
સારું મિત્રો, આપણે અહીંયા જ વ્લોગની એન્ડ કરીએ છીએ. તો વ્લોગ ગમ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલ તો શું કરવાનું? એ હરખું બોલ, વ્લોગમાં જોઈને બોલ.
સબસ્ક્રાઇબ કરી દેજો કાચબાની ચેનલને. અને કોઈ જવા.
સારું, તો મળીએ નવા મિની વ્લોગમાં. તો અત્યારે જય શ્રી રામ.